જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. સદગુરુના વચને જેણે જન્મ અને મૃત્યુને જાણી લીધું છે, ઇન્દ્રિયો અને મનનો પૂર્ણ વૈરાગ લાગી ગયો છે, જેણે પરમ તત્વને પામી લીધું છે, એવા સંત ધીરા ભગતની વાણી ગંગાના પ્રવાહની જેમ વહેવા લાગે છે. તરણા ઓથે ડુંગર રે, ડુંગર કોઈ દેખે નહીં, અજા જૂથ માહી રે, સમરથ ગરજે સહી. સિંહ અજામાં કરે ગર્જના, કસ્તુરી મૃગરાજન. તલને ઓથે જેમ તેલ રહે રે, કાષ્ટમાં હુતાશન. દધી ઓથે ધ્રુત જરે, વસ્તુ એમ છુપી રહી. કોને કહું ને કોણ સાંભળે, અગમ ખેલ અપાર. અગમ કેરી ગમ નહીં રે, વાણી ન પહોંચે વિસ્તાર. એક દેશ એવો રે, બુદ્ધિ થાકી રહે તહીં. મન પવનની ગતિ ન પહોંચે, અવિનાશી રે અખંડ. રહ્યો સચરાચર ભર્યો, બ્રહ્મપુરાણ જેણે રચા બ્રહ્માંડ. ઠામ નહીં હાલો રે, એક અણુ માત્ર કહી. સદગુરુએ કૃપા કરી ત્યારે આપ થયો રે પ્રકાશ. શાશા દોડી સાધન સાધે, પોતે પોતાની પાસ. દાસ ધીરો કહે રે, જ્યાં જોઉં ત્યાં તું હરી. સંત ધીરા ભગત કહે છે કે જેમ તરણાની ઓથે ડુંગર દેખાતો નથી, એમ સત્ય પોતાની સાથે જ છે, પણ પોતે એને જોઈ શકતો નથી. એ એનું દુર્ભાગ્ય છે. જો સાચા સદગુરુ મળી જાય તો જ્યાં જુઓ ત્યાં હરી જ દેખાય છે. એક બીજા પદમાં સંત ધીરા ભગત કહે છે, અંતે સંતને તેડાવે રે, હરિનું ભજન કરવા. કર્મા માળા ઝાલી રે, મૂરખ સૂતો જ્યારે મરવા. નાનપણે ધંધામાં ધાયો, વૃદ્ધ થયે હરિગુણ ગાય. ઘર બાળે ત્યારે કૂવો ખોદાવે, એ અગ્નિ કેમ ઓલાય. જીતી બાજી હાર્યો રે, પથ્થરના નાવે બેઠો તરવા. અંત સમયે છાપ તિલક બનાવે, ભૂલી ગયો જ્યારે ભાન. એરણની ચોરી સોયનું દાન, એ કેમ આવે વિમાન. ગુરુ જ્ઞાન ન આવ્યું રે, બુદ્ધિ ગઈ એની ચરવા. જુવાન નારીને જેવી પુરુષની આશા, એમ હરિ ભજે ફળ થાય. વૃદ્ધ નારીને નહીં પુત્રની આશા, એનો એળે જન્મ વહી જાય. હરિને બેઠો ઠગવા રે, એસી વર્ષે વર વરવા. વીસ વર્ષે વિશ્વંભર મળે, ભક્તિ કરે ભૂખ જાય. હરિ શું ધાયા તે બહુ કમાયા, તેને મળ્યા નિરંજન રાય. દાસ ધીરો કહે છે, મટ્યા ચોરાશીના ફેરા ફરવા. સંત ધીરા ભગત કહે છે, જીવન જ્યારે રસકસથી ભરેલું હોય ત્યારે યુવાનીમાં ભગવાનની ભક્તિ કરી લેવી જોઈએ. શરીરમાં રસકસ નથી, ઉંમર પૂરી થવા આવી, ઘરમાં હવે કાંઈ કિંમત નથી, ત્યારે ભગવાનનું ભજન કરવા બેઠો છે. એંસી વર્ષે પણ માણસ કેવા ખેલ કરે છે. એક અવળ વાણીમાં સંત ધીરા ભગત કહે છે, અલખ લે લાગી રે, જાગીને જોયું આ ઘટમાં, ભ્રમણા તો ભાગી રે, સોહાગી ભેટા ઉલટમાં. અંબાળીએ ગજરાજ ગળ્યો, ઘોડાને ગળી ગયું જીન, વસ્ત્ર ઉપર વાળ ઢંકાણી, સમુદ્રને ગળી ગયું ફીણ. સસલો તો શાણો થઈને રે, શાર્દુલને નાખે પટમાં. આંબો તો ફળ શ્રીફળ લાગ્યા, કદળીએ કેરીઓ લૂમ, નાગરવેલે હાથી બીજોરા, એવી ખૂબી બની છે ખૂબ. ગગન દોડ્યો ઘટના રે, દૂધ પીવું નીંદ છટમાં. પાવક વર્ષોને પાષાણ પલાળ્યા, ચોમેર થઈ ગયું પાણી, તો પાણીમાં દેવી દેવતા ડૂબ્યા, રાય રંકને ગયું તાણી. બ્રહ્મા વિષ્ણુ શંકર રે, ઇન્દ્ર ડૂબ્યો ઝપટમાં. વિદુર વ્યાસજીને સુખજી જેવા આપે દાસ શું ધીર. ધણી ધીરાનો છે ધીરજવંતો, એવા તો શ્યામ શરીર. જીવન મુક્ત થઈએ રે, મુનિજન તો માને ઘરમાં. સંત ધીરા ભગત કહે છે કે આત્માને ભૂલીને મનુષ્ય દેહની આળ પંપાળમાં જ જિંદગી ગુમાવી દે છે. એક બીજા પદમાં ધીરા ભગત કહે છે, ખબરદાર મનસુબાજી, ખાંડાની ધારે ચડવું છે, હિંમત હથિયાર બાંધી રે, સત્યની લડાઈએ લડવું છે. એક ઉમરાવને બાર પટાવત, એક એક નીચે ત્રીસ ત્રીસ, એક ધણીને એક ધણિયાણી, એમ વિગતે સાતસે ને વીસ. સો સરદારે ગઢ ઘેર્યો રે, તેને જીતી પાર પાડવું છે. પાંચ પાયદળ તારી પાછળ ફરે રે, ને વળી કામ ને ક્રોધ, લોભ મોહ માયા ને મમતા, એવા જુલમી જોરાવર જોધ. અતિ બલિષ્ઠ સવારી રે, તે સાથે આખડવું છે. પ્રેમ પલાણ કરી જ્ઞાન ઘોડે ચડી, સદગુરુ શબ્દ લગામ, શીલ સંતોષ ને ક્ષમા ક્ષડગ ધરી, ભજન ભડાકે રામ, ધર્મ ઢાલ જાલી રે, નિર્ભય નિશાને મરવું રે. નુરત સુરતને ઈંગલા પિંગલા, સુખમણામાં સ્નાન કરવું છે. મન પવનથી ગગન મંડળ ચડી, ધીરા સુધારસ પી, રાજ ઘણું રીજે રે, રાજ ઘણું રીજે રે, ભજન વડે ભળવું છે. આપણા સંતો ભક્તો આ વાણીનો અર્થ કંઈક આવો કરે છે. ઉમરાવ એટલે વર્ષ, પટાવત એટલે મહિના, ધણી એટલે દિવસ અને ધણિયાણી એટલે રાત્રિ. એક વર્ષના બાર મહિના, એક મહિનાના ત્રીસ દિવસ અને ત્રીસ રાત્રિ મળી કુલ સાતસો વીસ થાય. આમ વર્ષો, મહિના, રાત્રિ, દિવસ, સમયરૂપી સરદારે કાયાને ઘેરી લીધી છે. એમાં વિકારો રૂપી દુશ્મનો સામે પ્રેમ રૂપી પલાણ અને જ્ઞાનરૂપી ઘોડો, ધર્મરૂપી ઢાલ, શીલ, સંતોષ અને ક્ષમાના હથિયારો સુખમણા નદીમાં સ્નાન કરી મન પવનનો સહારો લઈ તેની પાર ગગનમાં જઈ નિજાનંદનો રસ પીને સંત ધીરા ભગત ભજન રૂપી ભડાકા કરી હિંમતવાન બની સત્યની લડાઈ જીતીને રાજ કરે છે. ત્યારબાદ સંત ધીરા ભગત કહે છે, હમારે દેશ આવો રે, ઘણા લાભ લેવાને, દેહી ગ્રામ શહેર સુંદર રે, સાધુ સાહેબ સેવાને, શહેર કી લહેર બની નવતમ નગરી, પંચરંગી બંગલા બિરાજે, મહેલ મહેલ મોતીકા તોરણ, ઘટ ઘટ બાજિંત્ર બાજે, નિર્વર્તીના નાવલા રે, જોવે તો જોવા જેવાને, દસ દરવાજાને પાંચ તો બારી, છત્રીએ નાડી કરે સંદ, વાત પ્રેમની સુરત સોહાગણ, માણેને સચ્ચિદાનંદ, પિયુની વાડી માહે રે, દીઠા મીઠા મેવાને, બાવન બજારુને ચોરાસી ચૌટા, ભુવન ભુવન પ્રત્યે ભાવું, જ્ઞાન ભમરી ચિતરી ચોટી, બની ખૂબી ખેલ બનાવું, નાભીના ઓરડા રે, રાજના રેવાને, ઉનમુની મુંદ્રા અખંડ જ્યોતિ ઝલકે, જળ જીવ સરવનો જાત, સુન મંડલ બીચ હંસ, મંડલી નીચે ઘર મેં નાથ, ધીરુ ગુરુ ગાદીએ રે, ભેટા બ્રહ્મ દેવાને. એક બીજા પદમાં સંત ધીરા ભગત કહે છે, પરણું પૂરણ બ્રહ્મની સાથ, અવર વરને નહીં વરું, અવર પુરુષ અવની વિશે મારી નજરે ન સાથે કોઈ, તે મારા દિલમાં વશા રે, અખંડ આનંદ સ્વામી સોય. હરિવર્ષે મારું હેત જ બાંધ્યું ને ન ગમે બીજી વાત, જુગમાં અમર વર વિના રે, બીજા છે મારે ભ્રાતને તાત, બુદ્ધિને બાઈ મારી માવડી રે, વિવેક પિતા ગુણધામ, સગા સોહમ સાચા મળ્યા રે, મારું સુરતી કુંવર પાડ્યું નામ, સાચા સ્નેહી મારા સદગુરુ, જેણે કીધી વિવાહની વાત, સગાઈ કીધી શોભતી રે, દાસ ધીરાના સ્વામીની સાથ, દાસ ધીરાના સ્વામીની સાથ. સંત ધીરા ભગત કહે છે, આ કાયા રૂપી શહેરમાં કબજો કર્યા પછી સુરતા નામની કન્યાના શબ્દરૂપી ધણી સાથે મારા ગુરુજીએ સગાઈ કરાવી દીધી. સંત ધીરા ભગતને ભાવથી વંદન કરીએ.